રાજકોટમાં દુર્લભ પેંગોલિનનું ગેરકાયદેસર વેચાણ. ગીરના જંગલમાંથી પેંગોલિનની તસ્કરી કરી મોટા શહેરોમાં વેચાણ કરતા હતા. શેડ્યુલ 1માં આવતું પ્રાણી દુર્લભ હોવાના કારણે કરોડો રૂપિયામાં સોદો કરે તે પહેલા પકડાઈ ગયા. રાજકોટ એસઓજીએ ઓપરેશન પાર પાડી અને ટોળકી ઝડપી લીધી હતી. પોલીસ દ્વારા આરોપીઓને વન વિભાગમાં સોંપવામાં આવ્યા. દુર્લભ ગણાતા પેંગોલિનને પણ વન વિભાગને સોંપવામાં આવ્યો. આ બાબતે વન વિભાગ દ્વારા આરોપીને પૂછપરછ કરવામાં આવી. એસઓજીએ બીજલ ઉર્ફે વિજય સહિતના બે શખ્સોની ધરપકડ કરી. ગીર ઘાંટવાડ ગામની વાડીમાં પેંગોલિન રાખવામાં આવ્યું હતું. અત્યાર સુધી એસઓજીએ બે શખ્સો પકડ્યા, વન વિભાગે ગુનો દાખલ કર્યો. બીજલ ઉર્ફે વિજય રાજકોટના પેંગોલિનનું વેચાણ કરવા માટે લાવ્યો હતો. બીજલ ઉર્ફે વિજયની પોલીસે પૂછપરછ કરતા સમગ્ર હકીકત સામે આવી. એક શખ્સને પકડવા માટે વન વિભાગે ચક્ર ગતિમાન કર્યા.
તારીખ 24/10/2025ના રોજ રાજકોટ DCP crime sir Jagdish Bangarwa સરને એક ગુપ્ત હકીકત મળી હતી કે એક વ્યક્તિ પેંગોલિન નામના કોઈક દુર્લભ વન્યજીવને લઈને રાજકોટ આવવાનો છે. પેંગોલિન નામ અમારી માટે પણ નવું હતું, જેથી અમુક વન્ય અધિકારીઓને પૂછતા તેમને પણ પોતાના કેરિયરમાં આ પ્રાણીને ક્યારેય એ જોયેલ ન હતું. શરૂઆતમાં અમને લાગ્યું કે આ માણસ કોઈ ચીટિંગ કરવાના અર્થે અહીંયા આવતો હશે, પણ એક વન્યજીવના સંરક્ષણનો પ્રશ્ન હતો, જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમની રાહબરી હેઠળ એક ટીમ બનાવવામાં આવી. ત્યારબાદ એસઓજી પીએસઆઈ વીકે ઝાલાની ટીમ દ્વારા આ વ્યક્તિને રાઉન્ડ અપ કરવામાં આવ્યો. એ વ્યક્તિની થોડી કડક પૂછપરછ કરતાં તેને જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લાના ઘાટવડ ગામે આ પેંગોલિનને એક ઓરડીમાં રાખેલ છે. ત્યારબાદ પીએસઆઈ વીકે ઝાલાની ટીમ દ્વારા અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની મદદ લઈ આ પેંગોલિનને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને બીજા બે આરોપીઓ બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિયાભાઈ મકવાણાને પકડી વધુ કાર્યવાહી અર્થે વન વિભાગને સોંપવામાં આવેલ છે. પેંગોલિન એક લુપ્ત થતી પ્રજાતિ અને એક અતિ દુર્લભ પ્રાણી છે. ગુજરાતીમાં આપણે એને કીડીખાઉ કહીએ છીએ. કીડીખાઉ પણ પાછા બે પ્રકારના હોય છે. એક કીડીખાઉના પોતાના શરીર ઉપર ખૂબ એક જાડા વાળ હોય છે અને જ્યારે આ પેંગોલિન છે એના શરીર ઉપર શેલ, જાડા શેલ કે જે આપણે કાચબા છે, મગર ઉપર જે શેલ હોય છે, જે પોતાની સુરક્ષા માટે યુઝ કરે છે એવા હોય છે. આ શેલની ઇન્ટરનેશનલ માર્કેટમાં ખૂબ જ મોટી કિંમત હોય છે. આ શેલનો પાવડર બનાવી તેને અમુક કન્ટ્રીઝમાં અમુક દવાઓમાં યુઝ કરે છે અને જેના લીધે જ આ એક લુપ્ત થતી પ્રજાતિ છે. આખા દુનિયામાં સૌથી વધુ આ ઇન્ટરનેશનલ ઇલીગલ ટ્રેડમાં આ પ્રાણીના આ શેલનો યુઝ થાય છે. અને સાઇટેસ એ Convention on International Trade in Endangered Species of Wild Flora and ફોનામાં schedule 1માં આ પ્રાણીનો સમાવેશ થાય છે. અમુક તમે કદાચ જૂના ફોરેસ્ટ અધિકારીઓને પૂછશો, જે 15 15 20 20 વર્ષથી રિટાયર્ડ થઈ ગયા, એમને પણ પોતાના આખા કેરિયરમાં આ પ્રાણીને સ્વતંત્ર વિચરતું જોયેલ નથી. બે વ્યક્તિઓની અટકાયત કરી છે, બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિહાભાઈ મકવાણા. અને હજુ પણ વધુ તપાસ, આ તપાસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચલાવવામાં આવશે. અત્યારે અમને માહિતી મળી છે પ્રાથમિક, તો આ બંને આરોપીઓના 5 દિવસના રિમાન્ડ પણ નામદાર કોર્ટે મંજૂર કરેલા છે.